નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
કચ્છના દયાપરમાં તારીખ 28 કચ્છ મોરબીમાં સાંસદ ભાજપના ઉમેદવાર વિનોદભાઈ ચાવડા લખપત તાલુકામાં ચૂંટણી પ્રવાસ દરમિયાન દયાપરમાં ભાજપ કાર્યાલયનું ઉદ્ઘાટન બાદ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉમેદવાર વિનોદભાઈ ચાવડા, ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, કચ્છ જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ, નરેશભાઈ, અશોકભાઈ હાથી તેમજ લખપત તાલુકા ભાજપના પ્રમુખ વેસલજી મોડજી તુવર, રાજુભાઈ સરદાર, હસમુખભાઈ પટેલ, ભવાનભાઈ પટેલ, પુનિતભાઈ ગોસ્વામી, વસંતભાઈ પટેલ, ભવાનભાઈ લખાણી, ભવાનભાઈ લીંબાણી, પરસોત્તમભાઈ પટેલ, સુરેન્દ્રસિંહ જાડેજા, પ્રફુલભાઈ સોની, જીતેન્દ્રભાઈ કોટક, જસવંતભાઈ પટેલ, હાસમ મધરા તેમજ મહિલા મોરચાના બહેનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. રેખાબેન પટેલ, હેમલતાબેન સોની, પુષ્પાબેન પટેલ, દીપાબેન શાહ તેમજ ઉમેદવાર વિનોદભાઈ ચાવડાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ પાનધ્રોમાં વિરોધ કરવામાં આવ્યો હતો અને ગડુલીમાં પણ વિરોધ કરવામાં આવ્યો હતો. દયાપરમાં પોલીસ, એલસીબી અને જીઆરડીના જવાનો અને જીઆરડી બહેનો તાત્કાલિક બંદોબસ્ત માટે બોલાવી લેવામાં આવ્યા હતા અને ગડોલીમાં વિરોધ કરવામાં આવ્યો હતો, તેને પોલીસ અટકાયત કરી હતી. અને ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે જે કામો બાકી ભારતીય જનતા પાર્ટીની સરકાર કામ કરશે. અને વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે 7 મેના કમળના બટન દબાવી અને નરેન્દ્રભાઈ મોદી સાહેબને વડાપ્રધાન બનાવી અને જે નરેન્દ્રભાઈ મોદી 10 વર્ષમાં કામ કર્યું છે, પ્રધાનમંત્રી આવાસ યોજના, અનાજ યોજના, દર્દીઓમાં કાર્ડ અને જમ્મુ કાશ્મીર 370 નીમી કલમ અને અયોધ્યામાં ભવ્ય રામ મંદિર હોય, આ કામ નરેન્દ્રભાઈ મોદીએ કર્યું છે. દર્શન સોની.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.